હેલો મિત્રો, નમસ્કાર. તમે કાજુ કારેલાનું તો શાક ખાધું જ હશે, પણ શું તમે કોઈ દિવસ ટીંડોળા અને કાજુનું શાક ખાધું છે? એકદમ ટેસ્ટી સબ્જી બને છે અને એકવાર આ રીતે બનાવશો તો તમે અઠવાડિયામાં એક વખત તો જરૂરથી આને બનાવશો. એકદમ જલ્દીથી બની જાય છે અને ખાવાની બહુ જ મજા આવે છે. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે માર્કેટમાંથી આ રીતના ટીંડોળા લાવી દેવાના હોય છે. ત્યારબાદ તેને સરખી રીતે વોશ કરીને પછી આ રીતે કટ કરી લેવાના. ટીંડોળાને આપણે આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરીશું. હા, થોડીક તમને વાર તો લાગશે સબ્જી સમારવામાં, પણ ખાવાની જે મજા આવે છે તે તો તમે ભૂલી જ જાશો કે આટલી મહેનત આપણે સબ્જી સમારવામાં થઈ હતી. લગ્ન પ્રસંગમાં પણ આ રીતની સબ્જી આપણે ક્યારેક તો ખાધેલી જ હશે, પણ તમે આ રીતે બનાવી તો નહીં જ હોય. વચ્ચે વિડીયોને જરા પણ સ્કીપ કરતા નહીં, નહીંતર આપણી સિક્રેટ વસ્તુ એડ કરી છે એ તમે જોવાનું ભૂલી જાશો. આ રીતે આપણે એકદમ પતલી તેને કટ કરી લેવાની છે. ત્યારબાદ આપણે એક સિક્રેટ મસાલો બનાવવાનો છે. તેની માટે સૂકા નાળિયેરને લેવાનું છે, મીઠા લીમડાને લેશું, સિંગ લઈશું, તલ અને ધાણાને લેવાના છે. અહીંયા મસાલાનું પ્રમાણ તમે વધારે ઓછું રાખી શકો છો. ત્યારબાદ આપણે એક પેનમાં એક ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘીની જગ્યાએ તમે બટર કે ઓઇલનો યુઝ પણ કરી શકો છો, પણ ઘીથી ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. ત્યારબાદ તેમાં આપણે સૂકું નાળિયેરને એડ કરીશું, થોડાક સિંગદાણા એડ કરીશું, થોડાક તલને એડ કરવાના છે અને થોડાક ધાણાને એડ કરીશું. ત્યારબાદ આપણે દસથી પંદર કઢી પત્તાને એડ કરી દેવાના છે અને થોડુંક જીરું પણ એડ કરીશું. બધી વસ્તુને આપણે મિક્સ કરીશું. સાથે સાથે આપણે થોડીક વરિયાળીને પણ એડ કરવાની છે. વરિયાળીને એડ કરવાનું તો જરા પણ ભૂલતા નહીં, એનાથી સબ્જીમાં એકદમ મજેદાર ટેસ્ટ આવે છે. જો તમારી પાસે ના હોય વરિયાળી તો બાજુવાળા માસીના ઘરેથી લઈ આવવાની, પણ સ્કીપ તો કરવાની નહીં જ. ત્યારબાદ આપણે બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલો ચણાના લોટને એડ કરીશું અને બધું શેકાઈ જાય સરખી રીતે ત્યાં સુધી ધીમા આંચે આ રીતે મિક્સ કરતા રહેવાનું છે અને સરખી રીતે શેકી લેવાનું છે. ત્યારબાદ આપણે અહીંયા થોડુંક કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, જેથી સબ્જીનો કલર એકદમ મસ્ત આવે છે.
કાશ્મીરી લાલ મરચું એડ કરવું ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે યુઝ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. મસાલામાંથી સ્મેલ આવવા લાગે ત્યાં સુધી આપણે તેને ધીમા આંચે શેકી લેવાનું છે. ત્યારબાદ તેને મિક્સર જારમાં એડ કરી લેશું. મસાલા સરખી રીતે ઠંડા થઈ જાય ત્યારબાદ મિક્સરમાં આપણે ક્રશ કરવાના છે, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું અને આપણે એકદમ ઝીણા ક્રશ કરી દેવાના નથી. ત્યારબાદ એક પેનમાં ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું ઓઇલ લેવાનું છે. ઓઇલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે કાજુને ફ્રાય કરી લેશું. અહીંયા કાજુનું પ્રમાણ તમે વધારે ઓછું રાખી શકો છો. કાજુને આપણે વચ્ચેથી આ રીતે કટ કરીને જ યુઝ કરવાના છે. એકદમ ધીમા આંચે બેથી ત્રણ મિનિટ જ આપણે કાજુને ફ્રાય કરીશું. વધારે આપણે ગોલ્ડન બ્રાઉન કરવાના નથી. કાજુ ફ્રાય થઈ જાય ત્યારે તેને પેનમાંથી રિમૂવ કરી લેવાના છે અને તે જ પેનમાં આપણે જીરું અને હિંગનો વઘાર કરીશું. જો તમને અહીંયા ઓઇલનું પ્રમાણ વધારે લાગતું હોય તો તમે થોડું તેને કાઢી પણ શકો છો, પણ સબ્જીમાં તો ઓઇલ થોડું હોય તો જ ખાવાની મજા આવે છે. ત્યારબાદ તેમાં થોડીક હળદર એડ કરીશું અને કટ કરેલા ટીંડોળાને આપણે એડ કરી લેવાના છે. ટીંડોળાને આપણે પહેલાં પણ વોશ કર્યા હતા અને કટ કર્યા પછી પણ વોશ કર્યા છે. સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. બે મિનિટ આ રીતે આપણે મિક્સ કરતા રહેવાનું છે અને ફૂલ આંચે તેને કૂક કરીશું. ત્યારબાદ આપણે તેમાં મસાલા એડ કરવાના છે. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, જેથી આપણી સબ્જી જલ્દીથી કૂક થઈ જાય. આ રીતની સબ્જી ખાવાની તો બહુ જ મજા આવે છે. ત્યારબાદ આપણે થોડુંક તેમાં લાલ મરચું એડ કરીશું અને ફરીથી મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે કોઈપણ જાતના વધારાના મસાલાને એડ કર્યા નથી, તો પણ આપણું સબ્જી એકદમ ચટાકેદાર બનશે. ત્યારબાદ આપણે ઢાંકીને તેને પાંચ મિનિટ સુધી કૂક કરી લેવાનું છે. શેકેલો મસાલો હવે ઠંડો થઈ ગયો છે, તો તેમાં આપણે થોડીક સુગર એડ કરીને ક્રશ કરી લેશું. આ રીતે આપણે બહુ વધારે ઝીણું પણ ક્રશ કરવાનું નથી. વચ્ચે વચ્ચે આપણે સબ્જી કૂક થઈ છે કે નહીં તે ચેક કરતા રહેવાનું છે. ટીંડોળા આપણા સરખી રીતે કૂક થઈ જાય તે આપણે ચેક કરી લેવાનું. આ રીતે વચ્ચેથી કટ કરીને જોઈ શકીશું આપણે કે આપણા ટીંડોળા કૂક થઈ ગયા છે કે નહીં.
સરખી રીતે કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં કાજુને એડ કરીશું. ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો હતો મિક્સરમાં ક્રશ કરીને તેને એડ કરી લેવાનો છે. ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી લેશું. જ્યારે આ મસાલો આપણે એડ કરીશું ત્યારે સબ્જીમાંથી સ્મેલ એટલી મસ્ત આવે છે કે કૂક થયા વગર જ ખાવા બેસી જઈએ તેવું મન થઈ જાય છે. ત્યારબાદ આપણે ફરીથી બે મિનિટ ઢાંકીને કૂક કરી લેશું, જેથી મસાલો એકદમ સબ્જીમાં સરખી રીતે મિક્સ થઈ જાય છે. ત્યારબાદ આપણે થોડી કોથમીર સ્પ્રિંકલ કરીશું. કોથમીર સ્પ્રિંકલ કરવામાં તો સહેજ બી કંજુસાઈ કરવાની નહીં. અને લાસ્ટમાં થોડુંક લેમન જ્યુસને એડ કરવાનો છે. સુગર અને લેમન જ્યુસના લીધે એકદમ સબ્જી ચટાકેદાર લાગે છે. લગ્ન પ્રસંગમાં પણ આ રીતનું સબ્જી તો નહીં જ બનાવતા હોય એ રીતનું ટેસ્ટી આપણું સબ્જી બનીને રેડી થઈ ગયું છે. મસાલા આપણે ઓલરેડી શેકીને જ એડ કર્યા હોવાથી વધારે ઓવરકૂક કરવાની જરૂર નથી. ત્યારબાદ આપણે ગરમા ગરમ સબ્જીને રસ અને રોટલી સાથે સર્વ કરીશું. રોટલી તો તમે જેટલી ખાશો એટલી ઓછી જ પડવાની છે. રિયલીમાં સબ્જી બહુ જ મસ્ત બને છે, તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને શું તમે આ રીતની સબ્જી ઘરે બનાવેલી છે કે નહીં તે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you. Subscribe my channel and join Cooking with Disha.
Wow!